સોનગઢ તાલુકાના ગુણસદા ગ્રાઉન્ડ ખાતે સોનગઢ તાલુકાની પહેલી મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓને પ્રોત્સાહિત કરનાર આ ટુર્નામેન્ટમાં વિજેતા ઉમેદવારોને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયો હતો. TAPI સોનગઢમાં પહેલીવાર બરડીપાડા ગુણસરા ગ્રાઉન્ડ પર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં પહેલું ઇનામ અગિયાર હજાર એકસો અગિયાર દાહોદ આદિવાસી મહિલા ટીમને, બીજું ઇનામ સાત હજાર સાતસો સિત્તોતેર ઝેન ઝેડ સોનગઢ ટીમને, ત્રીજું ઇનામ ત્રણ હજાર ત્રણસો તેત્રીસ TAPI વોરિયર્સ મહિલા ટીમ, ચોથો ઇનામ ત્રણ હજાર ત્રણસો તેત્રીસ ઝેન ઝેડ ટુ ટીમ સોનગઢને જાહેર કરવામાં આવ્યું હતું અને એમને ટ્રોફી તથા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયો હતો. મહિલાઓને ક્રિકેટ પ્રત્યે પ્રોત્સાહન મળી રહે તે માટે કરવામાં આવેલ આયોજન ખરેખર પ્રશંસાને પાત્ર ગણાવી શકાય છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સરપંચ જેસનીબેન, મોહસિન મલેક, અલ્પેશ ગામિત, રુસ્તમભાઈ અને અજયભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આમ ખરેખર કરવામાં આવેલ આ આયોજન પ્રશંસાને પાત્ર કરી શકાય એમાં કોઈ શંકાને સ્થાન નથી. હેતલ કોકણી, TAPI.